જવાનું છે ખારીમાં, તો હું તમને બતાવીશ આપણા ખેતર જેવા છે જેવા નહીં. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. રેડી, બાઇક કાઢી નાખ્યો બારી ભાઈ, હવે આપણે એડવાન્સ છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આપણું ખેતર તમને બતાવીશું. રેડી, કન્ટિન્યુ આપણા બ્લોગ છે 36,065 કિલોમીટર કમ્પ્લીટ. ને બાઇકના વર્ષ છે આપણે 3. પેટ્રોલ આપણે આટલું જ છે, વધારે નહીં. આપણે 100-150 નખાવાનું. આપણે હોલાન તમે હોલો હોલાન, આ હોલાન આવ્યા તો આપણે 800 રૂપિયાનો ને એક્સ્ટ્રા બીજા 50 લાગેલા. તો આપણે હવે પહોંચી ગયા છીએ બનાસ નદીમાં. જો આપણે નદી ને આગળ આવેલું આપણે મેલડીમાનું મંદિર, તો આ પ્રખ્યાત છે. આ જગ્યાએ ખૂબ વસ્તી આવે છે. તો આપણે કેનલના ઢાળકે હવે ચડવાના તૈયારીમાં છીએ. આજુબાજુવાળા ખેતર તમે જોઈ શકો છો, જો મસ્ત ઊંચાઈ લાગે છે જો. તો ફાઇનલી આપણે કેનલ ઉપર ચડી ગયા. તો આપણે ફાઇનલી આપણે ખેતરમાં આપણે આવી ગયા છીએ. ને જે હોમે મંદિર છે એ દાદાનું મંદિર છે. તમે જુઓ, પીર બાપજીનું. રેડી, એવું મસ્ત મંદિર છે. એક દિવસ આપણે અહીંયા જઈને પણ આપણે હું તમને મંદિર બતાવીશ. પહેલાં આપણે ખેતરમાં જઈએ. વરહાળ બધું આવેલું છે. આપણે હવે ખેતરમાં પહોંચી ગયા. તમે જુઓ, એડા કમ્પ્લીટ આવે એવું જાય. આ બીજાનું ખેતર છે. આપણું ખેતરમાં તમને પાસે બતાવું. આ બધી કાઠી જમીન આવી એમને ચીકણવા વાયકન વરસાદ નહીં. આપણે જેવો હો, આપણે જેવો વરસાદ પડે ને એ સાઈડ, આપણે ઘર બાજુ એવો વરસાદ હોય ને બધું આવી જમીન નીકળે. હા છે આપણું ખેતર. આપણે ક્યાં ઢોઢે ઓલ્યું કાઢી, આપણે હોકે ઓલી નીકળી. એવું હતું એમ, એટલે ત્યાં હોકી આવી. આડું નતું હેડતું, પણ એમને બે ત્રણ વોટર વાળા હતા. આપણે તો ખૂબ આશા નીકળે હો, આપણે ખૂબ આશા નીકળ્યા. ગાળો પાછો પોળો છે, આશો ખાશો.
તો આ ઓલ ને આ ઓલ જો અમુક ઓલ જીધી આવી ગઈ છે, અમુક હોક પડ્યો. ચેડ આમ પા મોંમાં ભણે જ છે, જે ચેડથી ઉજ્યા ને અમુક અમુક ઓલું ખાસું એમને માસી ઉજી. તમે ચેડે હતા ને?
હું પહેરતો તો હું ખબર.
આ ઓલીમાં ચમ નહીં નાશા? ગતું નાશા જ નહીં શું? આ ઓલ તો ગતું છે જ નહીં. જગો એ હસકા બાદ મસ્ત થઈ ગયો. એવું કરવું છે? એટલા સાલ છે. તો એડા આપણે સોંપવાના હે, એડા સોંપી નાખે ત્યારે ડૂલ કરી નાખે છે. એ આખા તો પાછા નહીં કરે. આખે આખું છે તો જો કેટલું લોબું છે ના સાઈડ આટલું. તો હજી કાલે આવવું પડશે. 1 કિલો એડા જશે, 1 કિલો કમ્પ્લીટ. આખું વાતાવરણ છે મસ્ત. તો આપણા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો કન્ટિન્યુ. એડા આવા છે હવે. હવે ઓય જે એડો ઉગે ને એ કમ્પ્લીટ પા થઈ જાય પરફેક્ટ. પણ હવે ઉગે ને ત્યાં ઉગ્યો કહેવાય. વાદળ જેવું મસ્ત દેખાય વાદળ. આ છે કપાસ પાડોશીનો આપણે. તો આપણે બીજા ખેતરમાં જોવા આવી ગયા. તો જો કન્ટિન્યુ બ્લોગમાં તમે જોડાયેલા છે. આ પાડોશીના એડા હો, આપણા નહીં. એડા આપણા હોય છે. કઈ હેલા ભાઈ, ઓમ ચમ ના છે એડા? ઓમ ચમ ના છે? ઓમે ડૂલ તો પડે જ છે ને. હા, ડૂલ ચમ આપણે આમ તો પડે? કોવે પડે, પણ વરસાદ હવે ચાણ આવે ને ઉગે.
આપણે ઊંસાડું થોડુંક કાપલું ને થોડુંક નેસાડું, બે કાપલું. કકોડી છે ભાઈ, એક કકોડું આવેલું લાગતું નહીં, એક છે. હવે જુઓ, એક આ, એક આ, બે ત્રણ વળજો છે લે એમ તો કકોડો પણ વેણો કકોડા હવે દેખાણ જ છે. કા કકોડા હે ખૂબ બધા, પણ કકોડા વેણો કેટલા ટાઈમ બાદ કોઈ વેણતું લાગતું નહીં એટલે છે. આપણે હાલો નાખે ભોય, પછી ખૂચામાં ભરીશું. આપણે હમણાં કકોડિયું થતી નથી. આમ પહેલાં પહેલાં દેખાણા ને હવે દેખાણા. જો બે મુઠ્ઠી ઘડ્યા. આ સાઈડ ફેન્સી ધોબલા થઈ જાય. હા, મારે બધા કાઢાને શું સારું કર્યું? આખો ખૂણો કેટલો પડ્યો તો. હવે હાથ ચડ્યો છે, હું પાછલા કેમેરાથી બતાવું. જો આ સાઈડનું કેટલું કાળો ભમર થઈ ગયું છે. કા પેલા કકોડા લીધો તો એ નહીં, એ મેં જોયું તું. રાયડા જેવા મસ્ત થઈ ગયા તો એવા કોઈ કાયડા હોય ને તો આપણે હરખ સડે, હરખ કે છે એમ. નવા એડા કોઈ હોય ના, શું કરવાનું? આ તો ઢોરાની ધોબલી પાડી પાડી નાખી. 12 મહિના પહેલાં એ ધોબલી સોડી હતી, ધોબલી પત્તી પાડી નાખી. એટલે કને એક જેસીબી પડી, હું બતાવું આગળ જઈને. મસ્ત એવું જેસીબી આપણા કન હોય તો મોજ કરવાની મોજ. હવે કોનું છે કોનું નહીં આપણને ખબર નથી. જેસીબી પડ્યું છે.
અરે વરસાદ આવી જાય ને તો આપણે એડા કમ્પ્લીટ પરફેક્ટ ઉજી જાય. ડબલ ડીપીયુ. તો હાલ આપણે કટ પાડશે. આપણે ઘરે આવી જા ને હવે જમવા બેસવાનું છે. જમીને એટલે આપણો બ્લોગ પૂરો થાય છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.